Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણી પહેલા ભાજપને માટે ઉલટી ગંગા વહી છે. આજે ભાજપના બે સાંસદોના રાજીનામા પડ્યા છે. હરિયાણા અને રાજસ્થાનના બે સાંસદો લોકસભા ચૂંટણીમાં ટિકિટ ન મળવાને કારણે ભાજપ છોડવાની જાહેરાત કરી છે. હિસારના બીજેપી સાંસદ બિજેન્દ્ર સિંહે પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને પોતાના રાજીનામાની માહિતી આપી હતી. બિજેન્દ્ર સિંહે કહ્યું કે મેં રાજકીય કારણોસર ભાજપના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું છે. તેમણે કહ્યું કે મને હિસારના સંસદ સભ્ય તરીકે સેવા આપવાની તક આપવા બદલ હું પાર્ટી તેમજ પીએમ મોદી, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને અમિત શાહનો આભાર માનું છું. બિજેન્દ્ર સિંહે ભાજપમાંથી રાજીનામું આપ્યા બાદ રાજકીય વર્તુળોમાં અટકળોનો દોર શરૂ થયો છે. કહેવામાં આવી રહ્યું છે કે બિજેન્દ્ર સિંહ હવે કોંગ્રેસનો હાથ પકડી શકે છે. વાસ્તવમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી બિરેન્દ્ર સિંહ અને ભાજપના પૂર્વ સાંસદ બિજેન્દ્ર સિંહ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને તેમના ઘરે મળવા માટે દિલ્હી પહોંચ્યા હતા. રાજસ્થાનના ચુરુના બીજેપી સાંસદ રાહુલ કાસવાન કોંગ્રેસમાં જોડાશે. ભાજપ દ્વારા તેમની ટિકિટ રદ થયા બાદ તેઓ નારાજ છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી.